નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગરમીના કારણે લોકો મૃત્યુ પામશે. મિત્રો, ગ્લોબલ વોર્મિંગને લઈને એક રિપોર્ટમાં સમગ્ર વિશ્વને ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, રિપોર્ટમાં કરાયેલા દાવા મુજબ સદીના અંત સુધીમાં તાપમાન દોઢ ડિગ્રીથી ન વધે તે માટે સમગ્ર વિશ્વએ કોઈપણ ભોગે પ્રયત્ન કરવો પડશે. ઉલ્લેખનીય છે કે મિત્રો, પૃથ્વીનું તાપમાન અત્યારે ધીરે ધીરે વધી રહ્યું છે અને જો આ સદીના અંત સુધીમાં તાપમાન બે ડિગ્રી સુધી વધી જાય છે તો મિત્રો, ગરમી કે હીટવેવને કારણે થનાર મૃત્યુઆંક ત્રણસો સિત્તેર ટકા સુધી વધી શકે છે. એટલે કે મિત્રો, આવનારા સમયની અંદર જો આ હીટવેવને અને આ પણ જે પણ તાપમાન વધી રહ્યું છે તેને રોકવામાં ન આવે તો આગળ મિત્રો ભવિષ્યમાં જે છે તે ગરમીને કારણે મોટો ખતરો ઊભો થઈ શકે છે. તો મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને ત્રણ લાખની સહાય મળશે. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. તેમાં મિત્રો એક નવી યોજના શરૂ કરી છે જેનું નામ છે ઉદ્યોગીની સહાય યોજના. આ યોજના નામની મહત્વની યોજના છે અને આ યોજના દ્વારા મિત્રો મહિલાઓ પોતાનો ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરી શકે છે. ખાસ મિત્રો, ઉદ્યોગીની યોજના હેઠળ મહિલાઓને કોઈ પણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે અને આ યોજના દ્વારા મિત્રો સરકાર તે તમામ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે જેઓ મિત્રો પોતાનો વ્યવસાય ખોલવા માટે લોન લેવા માંગે છે. માટે મિત્રો ઉદ્યોગીની યોજના હેઠળ મહિલાઓ મહત્તમ ત્રણ લાખ રૂપિયાની લોન મેળવી શકે છે અને મિત્રો અઢારથી લઈને પંચાવન વર્ષની મહિલાઓ આ યોજનાનો લાભ પણ લઈ શકે છે. આ યોજના હેઠળ મિત્રો લોન લેવા માટે મહિલાઓને કોઈપણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી. તો જે પણ મહિના મિત્રો જે પણ મહિલાઓ પોતાનો ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરવા માગે છે અને તેની પાસે પૈસા નથી તો મિત્રો તે ઉદ્યોગીની લોન સહાય યોજનાનો લાભ લઈને ત્રણ લાખ રૂપિયા સુધીની રકમ મેળવી શકે છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફતમાં વીજળી. મિત્રો ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે હવે દિવસે વીજળી આપવાની સતત માંગણીના સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનો પરેશાન હોવાનું નકારતા શુક્રવારે જાહેર કર્યું હતું કે મિત્રો રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વન્ય પશુઓના ભયને કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલી રહી છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે સરકારે વિધાનસભાની ચૂંટણીમાં પણ જણાવ્યું હતું કે ખેડૂતોને જે છે તે દિવસે વીજળી આપવામાં આવશે, જેથી કરીને તેઓએ રાત્રે ખેતરમાં ના જવું પડે અને ચોવીસ કલાક પણ વીજળી આપવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું હતું. પરંતુ હવે મિત્રો કેટલાક રિપોર્ટ એવા પણ સામે આવ્યા છે કે જેમાં સરકારે કહ્યું કે આ અંગે અમે કોઈપણ પ્રકારની વિચારણા નથી કરી રહ્યા. એટલે કે સરકારે કહ્યું કે બે હજાર પહેલાં મિત્રો સરકારે વચન આપ્યું હતું કે બે હજાર ચોવીસનો અંત આવતા આવતા ડિસેમ્બર મહિના સુધીમાં દિવસે વીજળી આપીશું, પરંતુ હવે મિત્રો સરકારે કેટલાક એવા પ્રશ્નો કેટલાક વિધાનસભાની અંદર પણ મિત્રો પહેલાં જ્યારે ગેરંટી આપી હતી ત્યારબાદ મિત્રો હવે કેટલાક એવા સમાચારો મીડિયાના અહેવાલ પ્રમાણે સામે આવ્યા છે કે સરકારે એવો જવાબ આપ્યો છે કે ચોવીસ કલાક વીજળી અંગે અત્યારે સરકાર કોઈપણ પ્રકારની વિચારણા નથી કરી રહી. તો આ ખેડૂતો માટે એક ખૂબ જ દુઃખદ સમાચાર ગણી શકાય. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂતોની માંગો શું છે આવો જાણીએ.
મિત્રો, લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગો સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા મિત્રો તાજેતરમાં જ થયેલા માવઠાને કારણે જે પણ વિસ્તારમાં ખેડૂતોને નુકસાન થયું છે તેનો વહેલી તકે સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે અને ભૂતકાળમાં પણ કૃષિમાં જંગી નુકસાન થયું છે તો તેના પણ પાક વીમાના પ્રશ્ન હજુ સુધી સોલ્વ નથી થયા તો તેનું પણ સમાધાન કરવામાં આવે અને તાત્કાલિક સહાય આપવામાં આવે, આવી માગણીઓ ખેડૂત પક્ષ તરફથી થઈ રહી છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે જે ગયા મહિને એક માવઠું પડ્યું હતું જેને કારણે ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. તો તેવા દરેક ખેડૂત મિત્રો મિત્રો માગણી અહીં કરી રહ્યા છે કે ચૂંટણી પહેલાં તેઓ દરેક લોકોને જે છે ત્યાં માવઠાની સહાય આપવામાં આવે અને આ માવઠાની પહેલાં પણ ઘણા એવી કુદરતી આફત આવી છે જેને કારણે ખેડૂતોને નુકસાન થયું છે, તો આ દરેક કુદરતી આફતને કારણે જે કાંઈ નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર તરફથી કરવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયાની મોટી ભેટ માત્ર ને માત્ર ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના બંને યોજનાનો લાભ લઈ લીધો તો તેવા દરેક ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ખેડૂતો જે છે તેના ખાતામાં બેતાલીસ હજાર કઈ રીતે આવશે? તો મિત્રો સૌપ્રથમ તો સરકાર પીએમ કિસાન યોજના ચલાવે છે, જે અંતર્ગત મિત્રો તમને દસ દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે, બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા એટલે કે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનાનો પણ લાભ લઈ લે અને ફોર્મ ભરી લે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે, દર મહિને ત્રણ હજારનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો આમ ટોટલ છત્રીસ હજાર પીએમ માનધન યોજનાના અને છ હજાર પીએમ કિસાન યોજનાના, આ બંને યોજનાના મળીને ખેડૂતોને ઘરે બેઠા દર વર્ષે બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળી શકે છે. પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો ક્યારે આવશે આવો જાણીએ. મિત્રો સત્તરમો હપ્તો ક્યારે આવી શકે છે તેમના વિશે વાત કરીએ તો સત્તરમી હપ્તાની રિલીઝની તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી મિત્રો કોઈ સત્તાવાર જાહેરાત સત્તરમા હપ્તાની તારીખને લઈને કરવામાં નથી આવી, પરંતુ મિત્રો નિયમ મુજબ જોઈએ તો દર હપ્તો ચાર મહિનાના અંતરાલે આપવામાં આવે છે. તો મિત્રો ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો, તો આવી સ્થિતિમાં મિત્રો બની શકે કે આ સત્તરમો હપ્તો જે છે તે જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે રિલીઝ થઈ જાય અને ખેડૂતોના ખાતામાં આવી શકે છે. તો જે પણ ખેડૂત મિત્રોને સોળમો હપ્તો નથી મળ્યો તેવાએ ઈ કેવાયસી અને વધારાના જે દસ્તાવેજના ડોક્યુમેન્ટ છે તે દરેક વસ્તુઓ કમ્પ્લીટ ક્લિયર કરીને રાખવી, જેથી કરીને સોળમો અને સત્તરમો હપ્તો તેમને સાથે મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી ઉપર ગરીબોને મોટી ભેટ આપવામાં આવશે. મિત્રો હોળીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તે પહેલા મિત્રો ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત રાશન, મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને વધારાના તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે. મિત્રો આ સાથે જ આ વર્ષનું એક મિલેટ વર્ષ છે, તો મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે વધારાની જુવાર, મકાઈ, રાગી જેવા ધાન્ય પાકનું પણ વિતરણ કરવામાં આવશે. એટલે કે મિત્રો હોળીના તહેવાર ઉપર રેશન કાર્ડ ધારકોની લોટરી લાગવાની છે, કારણ કે રેશન કાર્ડની અંદર જે અનાજ આવે છે તે અનાજ પ્લસ વધારાનું ગુજરાત સરકાર અનાજ આપશે, સાથે જ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલ પણ જે છે તે સરકાર તરફથી દરેક રેશન કાર્ડ ધારકોને આપવામાં આવશે, જેથી કરીને તેઓ સારી રીતે તહેવાર ઉજવી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને માંગી સરકાર પાસે મદદ. મિત્રો, પંચકના અમૃત ફળ ગણાતી કેસર કેરીનો પાક અત્યારે વાતાવરણની પ્રતિકૂળતાને કારણે સતત નિષ્ફળ જતો જોવા મળી રહ્યો છે. ગીર પંથકમાં મિત્રો બાગાયતી ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે અને છંગીર પંથકના તાલાળા માર્કેટ યાર્ડમાં પ્રમુખ અને યુવા ખેડૂત અગ્રણી સંજયભાઈ શિંગાળાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે તેમજ કૃષિમંત્રી રાઘવજી પટેલને પાઠવેલ પત્રમાં જણાવ્યું હતું કે બે હજાર ચોવીસના વર્ષમાં ગીર વિસ્તારમાં કેસર કેરીનો પાક બદલાતા વાતાવરણને કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયો છે અને આ વર્ષ દરમિયાન પણ મિત્રો ક્યારેય ન બન્યું હોય તેવી અસર એ છે અને સિત્તેર ટકા જેટલા બગીચામાં મોર આવ્યા નથી. એટલે કે મિત્રો જે કેસર કેરી દર વર્ષે આવતી હોય છે આ વખતે તેમાં સિત્તેર ટકા જેટલા બગીચાની અંદર મોર નથી આવ્યા અને વાતાવરણ એવું બન્યું કે કેરીના પાકને મોટું નુકસાન થયું છે. જેથી મિત્રો કૃષિ કેરી કરતા જે કેરીનો પાક પકવતા જે પણ ખેડૂતો જે છે તે મિત્રો સરકાર પાસે મદદની આશા રાખી રહ્યા છે. વાત કરીએ તો હોળી પહેલા મોટી આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં સત્તરથી લઈને વીસ માર્ચ દરમિયાન માવઠું પડી શકે છે. તેમજ મિત્રો કરા સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. તારીખ ઓગણીસથી લઈને ચોવીસ માર્ચ દરમિયાન રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ તમને જોવા મળશે, તો કેટલાક ભાગોની અંદર છવ્વીસ માર્ચ સુધી પણ વાદળછાયું વાતાવરણ તમને જોવા મળી શકે છે. આવામાં મિત્રો મહત્તમ તાપમાન ચાલીસથી લઈને એકતાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. જ્યારે મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો જે છે ત્યાં મિત્રો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડી શકે છે. એટલે કે મિત્રો હવામાન ખાતાનું એવું કહેવું છે કે આવનારા બેથી ચાર દિવસની અંદર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને આ વાદળછાયા વાતાવરણને લઈને ગુજરાતમાં ભેજ જોવા મળશે, જેને લઈને ગુજરાતમાં તાપમાન જે છે તે ચાલીસથી એકતાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે અને સૌરાષ્ટ્રના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારો છે જ્યાં મિત્રો વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો માત્ર ચારસો છત્રીસ રૂપિયા ભરો અને બે લાખ રૂપિયા મેળવો. મિત્રો એમ જીવન જ્યોતિ વીમા યોજનામાં પોલિસી ધારકને દર વર્ષે ચારસો છત્રીસ રૂપિયાની ચૂકવણી કરવી પડશે. એક વર્ષ પહેલા મિત્રો આ યોજના માટે માત્ર ત્રણસો ત્રીસ રૂપિયા જ આપવા પડતા હતા, પરંતુ હવે મિત્રો પ્રીમિયમની રાશિને વધારી દેવામાં આવી છે. પ્રીમિયમની ચૂકવણી મિત્રો એક જૂનથી લઈને ત્રીસના વચ્ચે કરવામાં આવશે અને આ યોજના હેઠળ મિત્રો અઢાર વર્ષથી લઈને પચાસ વર્ષની વયના દરેક વ્યક્તિને બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. જો તે વ્યક્તિ મિત્રો વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો તેના પરિવારોને બે લાખ રૂપિયા સુધીનો વીમો આ યોજનાની અંદર આપવામાં આવે છે. તો જે પણ વ્યક્તિ આ વીમા યોજનાનો લાભ લેવા માંગતા હોય તો એક જૂનથી લઈને ત્રીસ જૂનની વચ્ચે પ્રીમિયમની ચૂકવણી કરવામાં આવે છે, જેમાં માત્ર ને માત્ર ચારસો છત્રીસ રૂપિયા જેટલું તમારે પ્રીમિયમ ભરવાનું હોય છે અને બે લાખ રૂપિયા સુધીનું વીમા કવરેજ આપવામાં આવે છે.
ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સમૂહ લગ્ન માટે બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, આજકાલ લગ્ન જેવા સામાજિક પ્રસંગોએ લોકોને દેખાદેખી અને બિનજરૂરી ખર્ચ કરવામાં લોકો માન્યતા ધરાવે છે. આવા પ્રસંગોમાં મિત્રો લોકો વધારાનો ખર્ચ કરીને દેવું કરે છે અને આર્થિક મુશ્કેલીઓ વેઠે છે. લોકો જો મિત્રો સમૂહ લગ્નથી પ્રથા અપનાવે તો વ્યક્તિગત લગ્ન પ્રસંગે થતો બિનજરૂરી ખર્ચ બચાવી શકાય અને આર્થિક રીતે વિકાસ કરી શકે. તે માટે સમૂહ લગ્નમાં ભાગ લેનાર યુગલોને યુગલ દીઠ બાર હજાર રૂપિયા માટે કન્યાના નામે આપવામાં આવે છે અને આયોજક સંસ્થાને યુગલ દીઠ બે હજાર લેખે વધુમાં વધુ પચાસ હજાર રૂપિયાની મર્યાદામાં પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. સમૂહ લગ્ન હવે મિત્રો દરેક સમાજ કરાવે છે, જેમાં દાતાઓ મોટા પાયે દાનની લહાણી કરે છે અને લગ્નોમાં થતા આડેધડ ખર્ચાઓને રોકવા માટે સરકાર દ્વારા પણ અમુક પ્રકારની આવું સમૂહ લગ્ન માટેની યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. આ યોજનાનો મિત્રો તમે પણ લાભ ઉઠાવી શકો છો, જેમાં સરકાર યુગલ દીઠ બાર હજાર રૂપિયાની સહાય આપે છે અને યોજનાનું નામ છે સરકારી સાત ફેરા યોજના. વિશે વાત કરીએ તો બેંકનું કામ જલ્દી પતાવી લેજો, કારણ કે મિત્રો હવે આવનારા સમયમાં બેંકમાં લગાતાર ત્રણ દિવસની રજા રહેવાની છે. મિત્રો, પચીસ માર્ચે દેશભરમાં હોળીનો તહેવાર છે અને હોળી ધૂળેટીની રજાઓ આવવાની છે. તો ત્રેવીસમી માર્ચે ચોથો શનિવાર હોવાથી પણ બેંક રજા રહેશે બેંકની અંદર. તેથી કરીને મિત્રો ત્રેવીસ, ચોવીસ અને પચીસ તારીખે બેંકમાં રજા રહેવાની છે. ચોવીસ તારીખે રવિવાર છે. આવી સ્થિતિમાં બેંકોમાં ત્રણ દિવસ સુધી કોઈ પણ પ્રકારનું કામકાજ કરવામાં નહીં આવે. તો આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ કામ હોય તો પહેલેથી જ તમે પતાવી લેજો. જો કે મિત્રો ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સુવિધા ચાલુ રહેશે, પરંતુ બેંકની અંદર જઈને કોઈ કામ કરવાનું હશે તો તે બંધ રહેશે ત્રણ દિવસ. આ સાથે જ મિત્રો ત્રેવીસમીથી લઈને પચીસમી માર્ચ સુધી શેર બજારમાં પણ બંધ રાખવામાં આવશે. શેર બજારમાં પણ કોઈ પણ પ્રકારનું કામ નહીં થાય. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અમદાવાદમાં મિત્રો ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસો માટે અરજી મંગાવવાની જાહેરાત બહાર પડાવાઈ છે. ઈડબ્લ્યુએસમાં મિત્રો આર્થિક રીતે નબળા વર્ગના લોકો કે જેમની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ત્રણ લાખથી ઓછી હોય તેવા લોકો ફોર્મ ભરી શકે છે. સાથે જ મિત્રો વાત કરીએ તો ફાળાની રકમ પાંચ પોઈન્ટ પચાસ લાખ અને મેન્ટેનન્સની રકમ પચાસ હજાર રૂપિયા રહેશે. લાભાર્થીની પસંદગી મિત્રો કોમ્પ્યુટરાઇઝ ડ્રોન પદ્ધતિથી થશે અને પંદર માર્ચ બે હજાર ચોવીસથી લઈને તેર મે બે હજાર ચોવીસ સુધી ઈડબ્લ્યુએસ ટુ કેટેગરીના નરોડા, હંસપુરા, ગોતા વિસ્તારમાં એક હજાર પંચાવન આવાસો બનાવાશે. તો મિત્રો જે પણ વ્યક્તિ સસ્તા દરે, રાહત દરે મકાન મેળવવા માગે છે, ઘર મેળવવા, તો તે મિત્રો આ ઈડબ્લ્યુએસ પ્રકારની આસપાસ અને જે પણ ક્રાઇટેરિયા રાખ્યો છે તેમાં આ ફિટ બેસતા હોય તો તે લોકો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લઈને પોતાનું ઘર મેળવી શકે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના મુખ્ય khedut samachar. મિત્રો ખેડૂત બજાર વિશે વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે ધાણા, જીરું અને સૂકી ડુંગળીની સૌથી વધારે આવક થઈ હતી. આજે મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં ચુમ્માલીસો ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી અને માર્કેટ યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને એકસો એક રૂપિયાથી લઈને ત્રણસો અગિયાર રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા અને આ ભાવ મિત્રો ખૂબ જ ઓછા ગણાય, જેથી કરીને ખેડૂતોમાં નિરાશાનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારબાદ જોઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં ધાણાની પણ આજે આવક થઈ ચુમ્માલીસો ક્વિન્ટલ જેટલી, જેનો પ્રતિમણનો ભાવ તેરસો પચાસથી લઈને ઓગણીસો દસ રૂપિયા સુધી મળ્યો હતો. રાજકોટ યાર્ડમાં મિત્રો આજે પાંત્રીસોથી વધારે ક્વિન્ટલ મગફળીની આવક થઈ, જેમાં જાડી મગફળી અઠ્યાવીસો ક્વિન્ટલ આવક થઈ અને જાડી મગફળીના ભાવ ખેડૂતોને એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેરસો ને ચોત્રીસ રૂપિયા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની તેરસો ક્વિન્ટલ આવક થઈ અને જેના ભાવ એક હજાર પંચાવનથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા સુધી ખેડૂતોને મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાકાની આવક નોંધાઈ હતી અને બટાકાની આજે માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ક્વિન્ટલ આવક થઈ, જેમાં ખેડૂતોને બસોથી ત્રણસો ચાલીસ રૂપિયાના ભાવ પ્રતિમણ બટાકાના મળ્યા હતા. અને બટાકાની આવક વધારે થતાં મિત્રો માર્કેટ યાર્ડ બટાકાથી ઉભરાયું હતું અને રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો પણ પોતાનો માલ લઈને આવતા જોવા મળ્યા હતા. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે સોળ જૂન સુધી મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. મિત્રો કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરાવવાની ડેડલાઇનને વધારી દીધી છે. પહેલાં મિત્રો આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવવાની છેલ્લી તારીખ ચૌદ માર્ચ હતી, પરંતુ હાલ મિત્રો સરકારે તેમાં વધારો કરીને ચૌદ જૂન તારીખ ફેરવી છે. આધાર કાર્ડમાં મિત્રો હવે ચૌદ જૂન સુધી તમે ફ્રીમાં કોઈપણ પ્રકારનું અપડેટ કરાવી શકશો, જેમાં જન્મ તારીખ, જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે તમે ફ્રીમાં અપડેટ કરાવી શકશો. આ બાબતની જાણકારી મિત્રો યુઆઈડીએઆઈ દ્વારા સોશિયલ મીડિયાના પોસ્ટ માધ્યમથી આપવામાં આવી હતી. એટલે કે મિત્રો પહેલાં જે છે તે આધાર કાર્ડમાં મફતમાં અપડેટ કરાવવા માટે, સુધારા વધારા કરવા માટે છેલ્લી તારીખ ચૌદ માર્ચ હતી, તેને હવે મિત્રો લગભગ ત્રણ મહિના સુધી વધારવામાં આવી છે અને સોળ જૂન કરવામાં આવી છે. તો તમે હવે સોળ જૂન સુધી મફતમાં આધાર કાર્ડને અપડેટ કરાવી શકશો. કરીએ તો મતદારોને મળશે મોટી સુવિધા. મિત્રો આવનારી લોકસભાની ચૂંટણી હવે નજીક છે, ત્યારે લોકસભાની ચૂંટણીની અંદર દરેક મતદારોને મોટી સુવિધાઓ આપવામાં આવશે. આ વખતે મિત્રો મતદારોને મતદાન મથક પર ઘણી સુવિધાઓ મળવાની છે અને આ માટે મિત્રો પીવાનું પાણી પણ હોવું જરૂરી છે. સાથે જ મિત્રો સ્ત્રીઓ અને પુરુષો બંને માટે અલગ અલગ શૌચાલય હોવા પણ જરૂરી છે. અને સાથે જ મિત્રો વાત કરીએ તો વિકલાંગોને પણ વ્હીલચેર આપવામાં આવશે, જેથી કરીને તેઓ મતદાન કરી શકે અને ત્યાં આવી શકે. સાથે જ મિત્રો છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા આપવામાં આવશે. અને પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના લોકોને અને ચાલીસ ટકાથી વધારે વિકલાંગતા ધરાવતા લોકો હવે ઘરેથી મતદાન કરી શકશે. તેઓને ઘરે એક ફોર્મ મોકલવામાં આવશે અને આ ફોર્મથી તેઓ મતદાન કરી શકશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને ફોન મફતમાં આપવામાં આવશે. મિત્રો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે છેલ્લા બેથી ત્રણ વર્ષમાં અમે રાજ્યના વીસ લાખથી વધારે વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને સ્માર્ટફોન આપવાનું કામ કર્યું છે. આજે અમે ગોરખપુરમાં પણ ચાર હજારથી વધારે વિદ્યાર્થીઓને આ સુવિધા પૂરી પાડી છે અને આગળ પણ આ કામ ચાલુ જ રાખવામાં આવશે તેવું પણ તેમણે કહ્યું છે. કેન્દ્ર અને રાજ્યની સરકાર યુવા સંબંધિત તમામ પ્રકારની યોજનાઓ ચલાવે છે. ટેબ્લેટ અને સ્માર્ટફોનનો ઉમેરો પણ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો ઉત્તર પ્રદેશમાં ટેબ્લેટ અને સ્માર્ટફોન જે છે તે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, જેથી કરીને તેઓ શિક્ષણ માર્ગે આગળ વધી શકે. આવું જ મિત્રો ગુજરાત સરકાર દ્વારા પણ અમુક વર્ષ પહેલાં ચલાવવામાં આવતું, જેમાં મફતમાં ટેબ્લેટ વિદ્યાર્થીઓને આપવામાં આવતા. તો મિત્રો શું તમને આ ટેબ્લેટનો લાભ મળ્યો છે કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો.